કારેલીબાગ સેકન્ડ પીઆઈ વાઘેલા સામે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. આજ રોજ વડોદરા શહેરમાં ઠેર ઠેર ભગવાન રામદેવ પીરના વરઘોડાની શોભાયાત્રા નીકળી છે, જ્યારે આજે નાગરવાડા વિસ્તારમાં કાઠિયાવાડી સમાજ દ્વારા નાગરવાડા વિસ્તારમાંથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, પરંતુ કારેલીબાગના સેકન્ડ પીઆઈ વાઘેલા બળજબરીપૂર્વક વરઘોડાને ઉતાવળ કરીને ધક્કા મુક્કી કરાવીને વરઘોડો વહેલો કાઢવા માટે જોર જબરજસ્તી કરવામાં આવી હતી, જેથી કરીને સ્થાનિકોએ રોષે ભરાઈને કારેલીબાગ સેકન્ડ પીઆઈ વાઘેલા સામે તૂતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા અને સ્થાનિકોએ પીઆઈ વાઘેલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
પોલીસ પ્રશાસન દ્વારા પોલીસ પ્રશાસન દ્વારા પોલીસ પ્રશાસન દ્વારા એન can પ્રકારે જેમ તેમ કરી અને તમે ફટાફટ તમારો વરઘોડો પતાવી દો એટલે અમારી ડ્યુટી પતી જાય. સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબ દ્વારા કોઓપરેટ કરવામાં નહીં આવતું. અમે એક સ્થાનિક લોકો છે, અમે આ વિસ્તારના લોકો છે. અમારો આ બે તેતાળીસમો આ શોભાયાત્રાનો કાર્યક્રમ છે. બેતાળીસ વર્ષમાં ક્યારેય અમારે શોભાયાત્રાને લઈને કોઈ ઇસ્યુ થયો નથી. ફટાકડા ફટાફટ ફોડશો નહીં. પેલા ડીજેનો જે ડ્રાઈવર છે આઈસર વાળો, એને સાહેબ ધક્કા મારે છે. એટલે સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબનો બિહેવિયર પરફેક્ટ નથી. આ વિસ્તાર એ વિસ્તારનો એ પ્રમાણનો રહી. અમે અગાઉ પણ સાહેબને ગઈકાલે મળી આવ્યા હતા અને કહ્યું હતું કે સાહેબ, ધ્યાન રાખજો. આમ છતાંય અમે એમ કહીએ છીએ કે પોલીસ જતા રહો, અમે અમારી રીતે કરી લઈશું, પણ આમ છતાંય સેકન્ડ પીઆઈ વાઘેલા સાહેબનો વ્યવહાર વ્યાજબી નથી. વિસ્તારની અંદર જે અન્ય સમાજના લોકો પણ છે ત્યારે એમણે એકદમ કોઓપરેટ થઈ અને પરફેક્ટ ડ્યુટી કરવી પડી. એમણે એમની ફરજની અંદર નિષ્ફળ છે. હું આ પરમિશન લેનાર વિનોદ ખુમાણ, મહામંત્રી, કાઠિયાવાડી સમાજ, વડોદરા.